રાજ્યમાં શનિવારની બપોરે 2 વાગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એવી જાહેરાત કરી જેને લઈને રાજ્યના ભાજપના ધારાસભ્યો તેમજ અધિકારીઓ અચંબિત થઈ ગયા અને જે જાહેરાત હતી રવિવારના રોજ કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવશે, પરંતુ આ બેઠક કેમ યોજવામાં આવશે તેની ભનક એક પણ મંત્રી કે અધિકારીને પણ નહોતી. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. આજે સાંજે 4:30 વાગે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આગેવાનીમાં મંત્રીઓ અને અધિકારીઓની કેબિનેટ બેઠક યોજાશે અને રવિવાર એટલે કે રજાના દિવસે આ કેબિનેટ બેઠકનું આયોજન થવાથી મંત્રીઓ અને અધિકારીઓ પણ ચકરાવે ચડ્યા છે અને તેઓ પણ વિમાસણમાં મુકાઈ ગયા છે કે આજે આ બેઠકમાં શું નવા જૂની થશે. તે વચ્ચે એક અંદાજો લગાવવામાં આવી રહ્યો છે કે આ બેઠકમાં OPS અમલીકરણ મુદ્દે ચર્ચા થઈ શકે છે, જેમાં વર્ષ 2005 અગાઉ જોડાયેલા 60,000 સરકારી કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા માટેની જાહેરાત થઈ શકે છે. આપણે જણાવી દઈએ કે વર્ષ 2022થી સરકારી કર્મચારીઓ દ્વારા OPS અંગેની માંગ ઉઠી હતી અને છેલ્લે સરકારી કર્મચારી યુનિયન દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે તેઓ 17 સપ્ટેમ્બરના રોજ ગાંધીનગર ખાતે હડતાલ કરશે. જોકે તે સમયે Gujarat સરકાર દ્વારા હેમખેમ પ્રકારે તેમને મનાવી લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ હડતાલનો કાર્યક્રમ બંધ રાખવામાં આવ્યો હતો, જેથી આજે Gujarat સરકાર સરકારી કર્મચારીઓને નવરાત્રિમાં જ દિવાળીની ભેટ આપી શકે છે અને બીજી બાજુ સરકાર રાજ્યના ખેડૂતો માટે પણ મહત્વની જાહેરાત કરી શકે છે. જોકે ભાજપને હંમેશાથી સરપ્રાઇઝ આપવાની ટેવ તો છે જ અને જે મુદ્દો ચર્ચાઈ રહ્યો હોય તેના કરતાં તદ્દન અલગ જાહેરાત પણ આવી શકે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.